ઉદ્યોગ નગરી અંકલેશ્વરમાં બાંગ્લાદેશી નાગરિકો છે કે કેમ તે તપાસનો વિષય બન્યો છે. અંકલેશ્વરમાં પોલીસ દ્વારા અઠ્યાવીસથી વધુ સંદિગ્ધ ઇસમોની પૂછપરછ શરૂ કરી શહેર તેમજ એક હોટલમાંથી કેટલાક ઇસમોની પૂછપરછ કરાઈ રહી છે. અંકલેશ્વરમાં સમગ્ર ભારતભરમાંથી લોકો રોજીરોટી માટે વસવાટ કરે છે.
અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતને લઈ અહીં લાખો લોકો રોજીરોટી મેળવવા વસવાટ કર્યો છે. અંકલેશ્વર શહેર તેમજ આજુબાજુ વિસ્તારમાંથી પોલીસ દ્વારા ગુપ્ત રાહે અઠ્ઠાવીસથી વધુ શંકાસ્પદ ઇસમોને પોલીસ મથકે લઈ આવી તેઓ બાંગ્લાદેશી હોવાની શંકાને આધારે પૂછપરછ કરાઈ રહી છે. એક હોટલમાં કામ કરતા કેટલાક કારીગરો અને સ્વર્ણકારોને પણ પોલીસ પૂછપરછ કરી રહી છે. ઉલ્લેખનીય છે કે અંકલેશ્વરમાં ભૂતકાળમાં બાંગ્લાદેશી ઇસમો પણ પકડાઈ ચૂક્યા છે. એટલું જ નહીં, ગત વર્ષે અંકલેશ્વરમાં એક ક્રૂરતાપૂર્વકનો હત્યાકાંડ સામે આવ્યો હતો, જેમાં એક ઇસમના મૃતદેહને કટકા કરી સુટકેસમાં ત્યજી દેવામાં આવ્યા હતા, જેની હત્યામાં આરોપી તરીકે બાંગ્લાદેશી મહિલા હોવાની ચોંકાવનારી વિગતો સામે આવી હતી. પોલીસે તેને ડિપોર્ટ પણ કરી હતી. તો ભૂતકાળમાં સ્વર્ણકાર તરીકે આવતા કારીગરો પણ બાંગ્લાદેશી હોવાનું ખુલી ચૂક્યું છે. તો અંકલેશ્વરમાં પકડાયેલ બાંગ્લાદેશીઓને સ્થાનિક રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ અને આધાર કાર્ડ જેવા દસ્તાવેજમાં મદદગારીના મુદ્દે એક રાજકીય આગેવાનની પણ પૂછપરછ થઈ ચૂકી છે. આ વચ્ચે અંકલેશ્વર નેશનલ હાઈવે પર આવેલ વિવિધ ભંગાર માર્કેટ, અંકલેશ્વરના મધ્યમાં આવેલ કેટલાક વિસ્તારમાં રહેતા કારીગરો તેમજ પરપ્રાંતીય વિસ્તારોમાં હજુ પણ બાંગ્લાદેશી નાગરિકો બિન અધિકૃત રીતે આવી વસવાટ કર્યો હોવાની શક્યતાને નકારી શકાય નહીં. એટલું જ નહીં, વર્ષોથી અહીં આવી વસેલા આવા નાગરિકોએ હવે લોકલ પુરાવા પણ બનાવી લીધા હોવાની શક્યતા રહેલી છે. ત્યારે પોલીસ વિભાગ દ્વારા આ બાબતે ગુપ્ત રાહે તપાસ કરે તો અનેક બાંગ્લાદેશી લોકોની ઓળખ મળી શકે તેમ છે. આ વચ્ચે પોલીસ વેરિફિકેશન સાથે જે પ્રમાણે પોલીસ દ્વારા ઘર ભાડા અંગે મેગા સર્ચ કરાઈ રહ્યા છે, તેવા જ ઓપરેશન બિન ભારતીય નાગરિક સર્ચ કરવાની તાતી જરૂરિયાત ઊભી થઈ છે.